નમસ્કાર મિત્રો, Gujarati ખબર યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું એકવાર ફરી સ્વાગત છે. મિત્રો, જો અમારી ચેનલ પર તમે હજુ નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરરોજના તાજા અને ખૂબ જ અગત્યના સમાચાર તમને ટાઈમ ટુ ટાઈમ મળતા રહે. તો મિત્રો, શરૂ કરીએ આજનો આ વિડીયો. ગુજરાત સરકારે દીકરીઓ માટે જાહેર કરી બે મોટી યોજનાઓ. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે 1650 કરોડની બે યોજનાઓનો શુભારંભ થયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જ્ઞાનદા સ્કૂલ ખાતેથી નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધન યોજનાનો શુભારંભ કર્યો છે. ધોરણ 9થી 12નો અભ્યાસ પૂર્ણ કરનાર દરેક વિદ્યાર્થીનીને મળશે 50,000ની સહાય. જ્યારે ધોરણ 10માં 50%થી વધુ ગુણ મેળવનાર, ધોરણ 11માં વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવનારી વિદ્યાર્થીને નમો સરસ્વતી વિજ્ઞાન સાધન યોજના હેઠળ 25,000ની સહાય મળશે. વધુમાં વધુ વિદ્યાર્થીની શિક્ષણ ક્ષેત્રમાં આગળ વધે તે હેતુથી બે યોજનાઓની શરૂઆત કરવામાં આવી. કેમ અટવાયું ચૂંટણી તારીખોનું એલાન? સામે આવ્યું મોટું અપડેટ. મિત્રો, લોકસભાની ચૂંટણીના કાર્યક્રમની ઘડીઓ ગણાઈ રહી છે. છેલ્લા કેટલાક સમયથી ચર્ચા હતી કે તારીખનું એલાન ગમે ત્યારે થઈ શકે છે, પરંતુ હવે અપડેટ એ આવ્યું છે કે ચૂંટણી પંચ સોમવારથી જમ્મુ કાશ્મીરની મુલાકાત લઈ રહ્યું છે. આ મુલાકાત 3 દિવસ સુધી ચાલવાની છે. લોકસભાની ચૂંટણી સાથે જમ્મુ કાશ્મીરમાં ચૂંટણી થઈ શકે નહીં તેવા સુપ્રીમ કોર્ટના આદેશનો તાગ લેવા માટે પંચ સોમવારથી ત્યાં જઈ રહી છે અને તે પછી ગુરુવારે કે શુક્રવારે તારીખોનું એલાન થઈ શકે છે. રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી. મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ આજે વાતાવરણ વાદળછવાયું રહે તેવી શક્યતાઓ છે, જ્યારે આગામી 5 દિવસ સુધી પણ વાતાવરણ સૂકું રહેશે. આ સિવાય હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી 18થી 20 માર્ચના રોજ રાજ્યમાં કમોસમી વરસાદ પડે તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે. ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર તેમજ ઉત્તર ગુજરાતમાં માવઠાની વધુ અસર જોવા મળી શકે છે, જ્યારે કમોસમી વરસાદની આગાહીને લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા છે. 15 દિવસમાં ગામડામાં નવા વીજ કનેક્શન. મિત્રો, કેન્દ્ર સરકારે વીજ ગ્રાહક અધિકાર નિયમમાં સુધારો કર્યો છે. તેમાં સ્પષ્ટતા કરવામાં આવી છે કે મેટ્રો શહેરમાં 3 દિવસની અંદર, નગરપાલિકામાં 7 દિવસની અંદર અને ગામડાઓમાં 15 દિવસની અંદર અને પર્વતીય વિસ્તારોમાં 30 દિવસની અંદર નવા કનેક્શન આપવાના રહેશે. રેસિડેન્શિયલ કોમ્પ્લેક્સ અને રેસિડેન્શિયલ એસોસિએશનને દરેક ઘર માટે સિંગલ પોઈન્ટ આપવાનો રહેશે. કનેક્શન લેનારની ઈચ્છાને અનુસરવા સૂચન પણ કરવામાં આવ્યું છે. ભારત ચાઇના બોર્ડર પર તૈનાત થશે પિનકા રોકેટ લોન્ચર, આ રીતે કરશે દુશ્મન પર વાર. મિત્રો, ભારત અને ચીન વચ્ચે સૈન્ય વાતચીતના 21 રાઉન્ડ થયા છે. આ બેઠકમાં અનેક મુદ્દાઓ પર ચર્ચા થઈ હોવા છતાં કોઈ ઉકેલ આવ્યો ન હતો. બંને દેશોમાં સૈન્ય અથડામણ ચાલુ છે. બંને દેશો ઘણા મુદ્દાઓ પર સહમત હતા. તમને જણાવી દઈએ કે સૈન્ય મંત્રણામાં એલએસી પર શાંતિ જાળવવા પર પણ સહમત બની હતી, પરંતુ ચાઇના પોતાની હરકતોથી બાજ આવતું નથી. ઇન્ડિયા અને ઇંગ્લેન્ડની પાંચમી ટેસ્ટ મેચમાં 64 રન અને એક ઇનિંગ્સથી ટીમ ઇન્ડિયાનો ભવ્ય વિજય, અંગ્રેજોના સુપડા સાફ. ટીમ ઇન્ડિયાએ ધર્મશાલા ટેસ્ટ મેચ એક દાવ અને 64 રને જીતીને પાંચ મેચોની સિરીઝ 4-1થી જીતી લીધી હતી. હૈદરાબાદમાં પ્રથમ ટેસ્ટ જીતીને ઇંગ્લેન્ડે સુનિશ્ચિતપણે સિરીઝની મજબૂત શરૂઆત કરી હતી, પરંતુ આ પછી ટીમ ઇન્ડિયાએ આગામી ચાર મેચો જીતી લીધી છે. 5 દિવસની આ ટેસ્ટ મેચ ત્રીજા દિવસે જ પૂરી થઈ ગઈ છે.